કૃતજ્ઞતાની આપણી સતત પ્રેક્ટિસ આપણને જીવન પ્રત્યે સકારાત્મક દ્રષ્ટિકોણ વિકસાવવામાં મદદ કરે છે. આ સંદર્ભમાં આજે હું અનાહત ચક્રનો આભારી છું. અનાહત ચક્ર, હાર્ટ ચક્ર, પ્રેમ, કરુણા અને સંતુલનનું કેન્દ્ર છે. આ ચક્ર પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાથી ભાવનાત્મક અને આધ્યાત્મિક વિકાસ થાય છે. અહીં કૃતજ્ઞતાના દસ ઉદાહરણો છે જે તમારા અનાહત ચક્રને જાગૃત અને સંતુલિત કરવામાં મદદ કરી શકે છે. હું મારા અનાહત ચક્રનો આભારી છું કારણ કે તે પ્રેમની અનંત શક્તિ છે. તે મને અન્ય લોકો સાથે જોડે છે અને દરેક સંબંધમાં સંતુલન અને સુમેળ જાળવવામાં મદદ કરે છે. આ માટે હું અનાહત ચક્રનો આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું અનાહત ચક્રનો આભારી છું કારણ કે તેણે મને પોતાને પ્રેમ કરવાનું અને મારી સીમાઓને આદર કરવાનું શીખવ્યું છે. તેનાથી મારા પોતાના ઉપર મારો વિશ્વાસ વધ્યો છે. આ માટે હું અનાહત ચક્રનો આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું અનાહત ચક્રનો આભારી છું કારણ કે તેણે મને બીજાઓના દુઃખને સમજવા અને તેમને સહાનુભૂતિ સાથે પ્રતિભાવ આપવાનો માર્ગ બતાવ્યો છે. તેનાથી મારામાં બીજાની મદદ કરવાની ભાવનામાં વધારો થયો છે. આ માટે હું અનાહત ચક્રનો આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું અનાહત ચક્રનો આભારી છું કારણ કે મને બીજાઓને અને મારી જાતને માફ કરવાની શક્તિ આપી છે, જેનાથી મારું હૃદય હળવું થયું અને મનને શાંતિ મળી. આ માટે હું અનાહત ચક્રનો આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું અનાહત ચક્રનો આભારી છું કારણ કે મને મારા જીવનમાં સંતુલન અને શાંતિ જાળવવામાં મદદ કરી. પછી ભલેને ગમે તે પરિસ્થિતિ હોય, હું પોતાને સંતુલિત રાખી શકું છું. આ માટે હું અનાહત ચક્રનો આભારી છું. આભાર, આભાર, આભાર. હું મારા અનાહત ચક્રનો આભારી છું કારણ કે તેમાં ઉપચારાત્મક પ્રભાવો છે જે મને માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય જાળવવામાં મદદ કરે છે. આ માટે હું અનાહત ચક્રનો આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું અનાહત ચક્રનો આભારી છું કારણ કે મને જીવન પ્રત્યે સકારાત્મક અને પ્રેમાળ દ્રષ્ટિકોણ અને મને દરેક ક્ષણનો આનંદ માણવાની ક્ષમતા આપી છે. આ માટે હું અનાહત ચક્રનો આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું અનાહત ચક્રનો આભારી છું કારણ કે તેણે મને આંતરિક શાંતિ અને સંતુલન જાળવવામાં મદદ કરી છે, જે મને રોજિંદા પડકારોનો સામનો કરવામાં મદદ કરે છે. આ માટે હું અનાહત ચક્રનો આભારી છું. આભાર, આભાર, આભાર.
આજે હું અનાહત ચક્રનો આભારી છું, કારણ કે તેણે મને જીવનમાં સાચા, ઊંડા અને પ્રેમાળ સંબંધો બનાવવાની ક્ષમતા આપી છે. તેનાથી મારા શબ્દોમાં પ્રેમ વધે છે. આ માટે હું અનાહત ચક્રનો આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું અનાહત ચક્રનો આભારી છું, કારણ કે તેણે મને બિનશરતી પ્રેમનો અનુભવ કરવાનું અને બીજાઓને તે જ પ્રેમ આપવાનું શીખવ્યું છે. આ માટે હું અનાહત ચક્રનો આભારી છું. આભાર, આભાર, આભાર. આ કૃતજ્ઞતા વ્યક્ત કરીને તમે તમારા હૃદય ચક્રને સંતુલિત કરવામાં અને તમારા જીવનમાં વધુ પ્રેમ અને કરુણાનો અનુભવ કરવામાં મદદ કરી શકે છે. હૃદયમાં આ ભાવના સંપૂર્ણ રીતે વહેતી રહી છે. તેથી જ હું દરરોજ સીએફએલની યુટ્યુબ ચેનલને લાઇક કરું છું અને હું તમને પણ એવું જ કરવા વિનંતી કરું છું. હું યુનિવર્સનો આભારી છું કે તેણે મને એક હૃદય આપ્યું છે જેમાં બીજાઓને પાછું આપવાનો જુસ્સો છે. આભાર, આભાર, આભાર.